નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. પાલિકા તંત્ર દ્વારા ફાયર સેફટીના નામે શહેરમાં અનેક સોમિલોને સીલ કરવામાં આવી રહી છે, જેના વિરોધમાં આજે Vadodara સોમિલ એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો મ્યુનિસિપલ કમિશનર અને પાલિકાના હોદ્દેદારોને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. વેપારીઓનું કહેવું છે કે અત્યાર સુધી દરેક સોમિલ નિયમોને આધીન રહીને ચાલી રહી છે. જો કોઈ નવા નીતિ નિયમો લાદવામાં આવ્યા હોય તો તેને પરિપૂર્ણ કરવા વેપારીઓને સમય આપવો જોઈએ. નોટિસ આપી ચોક્કસ સમય આપવામાં આવે તો વેપારીઓ નવા નિયમ પ્રમાણે સુરક્ષા વ્યવસ્થાને સુસજ્જ કરી શકે છે, પરંતુ સીધે સીધા સોમિલ સીલ કરી દેવાથી વેપારીઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ કાર્યવાહીને સ્થગિત કરી વેપારીઓને સમય આપવામાં આવે તેવી માંગ સાથે આજે Vadodara સોમિલ એસોસિએશન દ્વારા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી અને ત્યારબાદ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું.
અને ગઈકાલે વોર્ડ નંબર ઓગણીસની અંદર અમારી આવેલી સોમિલોના સભ્યોની સોમિલોમાં ગઈકાલે કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર અને જગ્યામાં હોય અને બધી જગ્યાએ ખુલ્લું હોય અને એવા કોઈ માણસોની એટલી બધી ગીચ ઉઠ્યા પણ ના હોય, એટલે અમારે કંઈ આ રજૂઆત કરવા માટે જ અમે
બોલો. કોર્પોરેશન કોર્પોરેશન હવે ત્યાં આપી દો ને જીગાભાઈ, ત્યાં અપાય.
તો જાણ કર્યા વગર સાહેબ સીલ કરે એટલે એ પણ પરિસ્થિતિ એવી છે, મારી થાય છે એનઓસી કે એના માટે બીજા બધા કારણો. અમે કંપની સાથે ડાયરેક્ટ નથી, કંપનીઓનું કામ કરીએ છીએ તો કંપનીઓ સાથે મેલથી કામ થતું, કોઈ આવ્યું નહીં. અમારો સ્ટાફ હોય.
અમો Vadodara સોમિલ એસોસિએશનના બધા સભ્યો છીએ અને ગઈકાલથી અમારે ત્યાં આપણા કોર્પોરેશનવાળા તરફથી વોર્ડ વાઇઝ કંઈ એક્શન લેવામાં આવી રહી છે. જે કંઈ રાજકોટમાં જે ઘટના બની છે અને એ ઘટનાના નિમિત્તે અહીંયા જે કંઈ પગલાં લેવામાં આવી રહ્યા છે, એમાં અમને સોમિલવાળાને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કે જાણ કર્યા વગર આ લોકો ડાયરેક્ટ સોમિલોમાં સીલ મારવાનું ચાલુ કર્યું છે. વોર્ડ નંબર ઓગણીસની અંદર ઘણી બધી સોમિલોમાં એ લોકોએ સીલ પણ મારેલ છે. એટલે અમારો એ વિરોધ છે કે નવી અમારી અત્યારે આ વ્યવસ્થામાં અત્યાર સુધી અમારે અગ્નિશામક આ કંઈ વ્યવસ્થા કરવાની આવતી નથી અને અત્યારે અમે લાયસન્સ કે જે કંઈ લઈએ છીએ એમાં અમારી પાસે કોઈ માગણી આ રીતની કરવામાં આવતી નથી. પણ આ આ આ વખતે ડાયરેક્ટ આવીને સોમિલ સીલ કરવામાં આવે. અમારી માગણી એ છે કે અમને સમય આપવામાં આવે અને સમય જો આપવામાં આવશે તો અમે આ વ્યવસ્થા, એમની જે કંઈ વ્યવસ્થા છે અમે ઊભી કરી દઈશું. અમને કંઈ સરકાર સાથે છીએ, કોર્પોરેશન સાથે છીએ, અમને કોઈ તક બીજી તકલીફ નથી. પણ આ રીતે તમે આવીને કામ ધંધા બંધ કરો, રોજગારી બંધ થઈ જાય, મજૂરો તકલીફ પડે કે બીજા બીજા ધંધામાં પણ રેવન્યુમાં પણ તકલીફ પડે, તો અમારી આ જ માગણી છે કે તમે અમને શું કરવાનું છે એના માટે સમય આપો અને સમયની સમય દરમિયાન અમે ન કરીએ પછી તમે આ વ્યવસ્થા કરી શકો, એના માટે અમે અહીંયા આવ્યા છે.
Vadodara શહેરમાં કેટલી સોમિલો હશે અંદર?
Vadodara સોમિલમાં લગભગ એંસીથી સો સોમિલો છે.
અને હાલ હમણાં તમે કઈ આવ્યા છો અને કોને રજૂઆત કરો?
અહીંયા કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છીએ અને કમિશનર શું આ કામ થાય એવું છે તો અમે તેમને મળીએ. અમે ખાલી સમય લેવાનો છે કે તમારી નવી અમારી વ્યવસ્થામાં અમારે કાંઈ ઓલરેડી કાંઈ કરવાનું નથી, પણ નવી વ્યવસ્થામાં જો કંઈક કરવાનું કહેતા હોય તો અમે એમને સહયોગ આપવા તૈયાર છીએ અને સહયોગ આપીશું અને એ કહેશે એ રીતે વ્યવસ્થા ઊભી કરી દઈશું, પણ અમને સમય આપે અને સમય પછી જો અમે ના કરીએ તો એ એક્શન લઈ શકે છે. બસ અમારી આ માગણી છે.
જે લક્કડપીઠાના જે વેપારી, Vadodara સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલ સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે ડાયરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ છે એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને ચોવીસ તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે ચોવીસ મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડિસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું છે.